Anand જિલ્લાના પેટલાદમાં નગરપાલિકા દ્વારા કાંસના નવીનીકરણની આડમાં દલિત સમાજના સ્મશાનમાં આવેલી કબરો ખોદી નાખતા કબરમાંથી માનવ કંકાલ બહાર નીકળતા દલિત સમાજની ધાર્મિક લાગણી દુભાતા આજે સ્થાનિક દલિતોએ પ્રાંત અધિકારીની કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. પેટલાદ શહેરમાં ખંભાતી ભાગોળ રોહિતવાસમાં અંદાજે 150 પરિવારના 500ની જનસંખ્યા વસવાટ કરે છે. આ દલિત સમાજનું સ્મશાન આવેલું છે, જેમાં સમાજમાં કોઈનું મૃત્યુ થાય તો આ સ્મશાનમાં દફન કરવામાં આવે છે. સૈકાઓ જૂના આ પરંપરાગત સ્મશાનમાં દલિત સમાજના મૃતકોની કબરો આવેલી છે. પેટલાદ નગરપાલિકા દ્વારા મલાવ તળાવના નવીનીકરણ કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટર દ્વારા તળાવનું પાણી ખાલી કરવા માટે દલિત સમાજના સ્મશાનમાં કાંસ ખોદવામાં આવતા દલિત સમાજની કબરો પણ ખોદી નાખવામાં આવી છે, જેનાથી કબરોમાંથી મૃતકોના કંકાલના અવશેષો બહાર નીકળી આવતા કોન્ટ્રાક્ટર દ્વારા મૃતકોના કંકાલના અવશેષોની આમન્યા જાળવ્યા સિવાય અસ્તવ્યસ્ત ફેંકી દેવામાં આવતા દલિત સમાજના લોકોની ધાર્મિક લાગણી દુભાઈ છે. 1.5 વર્ષ પૂર્વે મૃત્યુ પામેલા પિતાની કબર ખોદી નાખવામાં આવતા પિતાના કંકાલના અવશેષો જોઈ તેઓ રડી પડ્યા હતા. આ જ રીતે અન્ય લોકો પણ પોતાના સગા વહાલાના કંકાલના અવશેષોની ફેંકી દેવાલા જોઈને ધાર્મિક લાગણી દુભાતા રોષે ભરાયા હતા અને દલિત સમાજનું સ્મશાન ખોદી નાખવામાં આવતા અને કબરમાંથી નીકળેલા અવશેષોને અસ્તવ્યસ્ત ફેંકી દેવામાં આવતા દલિત રોહિત સમાજની લાગણી દુભાતા દલિત રોહિત સમાજના સ્ત્રી પુરુષોએ પ્રાંત અધિકારીની કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપ્યું હતું અને દલિત સમાજના સ્મશાનમાં ખોદકામ કરી ધાર્મિક લાગણી દુભાવનારાઓ સામે પગલાં ભરવાની અને દલિત સમાજના સ્મશાનની ચોતરફ કમ્પાઉન્ડ વોલ બનાવવાની માંગણી કરી હતી.
જગદીશભાઈ, શું ઘટના બની છે આજે?
અહીંયા ખોદકામ ગેરકાયદેસર કરવામાં આવ્યાથી મારા પપ્પાનું કંકાલ બહાર કાઢી નાખેલું છે.
કોની ખબર હતી?
મારા પપ્પાને 14 મહિના પહેલાં એક્સપાયર થઈ ગયેલા.
કેટલા કંકાલ કેવા ફેંકી દેવામાં આવે છે?
ઇતર વિતર ફેંકી દીધેલા. ખોપરી એક બાજુ હતી, એમનો પગનું હાડકું એક બાજુ હતું, પગની હાથ પાંસળી એક બાજુ હતી, છાતીની અસ્વસ્થ થઈ ગયેલું બધું. શર્ટ બી અસ્વસ્થ થઈ ગયેલું. અમને શર્ટ ઉપરથી અમને ઓળખી કાઢ્યા કે અમારા પપ્પાનું કંકાલ છે.
આ જે ઘટના છે, અમારા સ્મશાન પર જે મનસ્વી રીતે અંદર ઘૂસીને ખોદકામ કરેલું છે, એ જે ખોદકામ દરમિયાન જે અમારા પૂર્વજોના કંકાલ નીકળ્યા છે. અમે લોકો રોહિત સમાજથી બિલોંગ છે અને અમે Dalit Samaj સાથે છે, પણ આ જે ઘટના બની છે એકદમ નિંદનીય છે અને મનમાનીપૂર્વક અંદર જે તે એજન્સી નગરપાલિકા દ્વારા કામ આવ્યું હતું તે ઘૂસીને મનમાની કરી છે. ના કોઈને પૂછ્યું છે, ના કોઈને જણાવ્યું છે અને ઘણું બધું નુકસાન દલિત સમાજને પહોંચાડ્યું છે અને અપમાન પણ કર્યું છે દલિત સમાજનું એક રીતે જોઈએ તો. એટલે આ બહુ દુઃખદ ઘટના છે. અમે તંત્ર જોડે અપેક્ષા રાખીએ છીએ કે આની ત્વરિત કાર્યવાહી થાય અને દલિત સમાજને ન્યાય મળે તેવું કંઈક કામ કરે તે બદલ અમારી માંગણી છે.
Patel, chief officer, Petlad.
જે અહીંયા દલિત સમાજના કબ્રસ્તાનની અંદર ખોદકામ કરવામાં આવ્યું છે અને એના કારણે જે કબરોના કંકાલો બહાર નીકળી ગયા છે, એને પણ અસ્તવ્યસ્ત ફેંકી દેવાયા છે અને જે દલિત સમાજની લાગણી દુભાઈ છે, શું કહેશો?
એ જે કબ્રસ્તાન છે ત્યાં બાજુમાં મલાવમાંથી, તળાવમાંથી જે એક મોટો કાંસ નીકળે છે, હાલ એનું ડેવલપમેન્ટનું કામ ચાલુ છે અને એમાંથી પાણી ડાયવર્ઝન કરવા માટે એજન્સી દ્વારા કંઈક ખોદકામ કરાયેલું હતું. એમાં નગરપાલિકાને જાણ હતી નહીં, કારણ કે અમે તો એનું મેઇન સ્ટ્રક્ચર એને ક્યાં બાંધવાનું છે એને ડિમાર્કેટ કરી આપેલું છે. આ એક ટેમ્પરરી સ્ટ્રક્ચર ઊભું કરવા માટે એને જે ખોદકામ કર્યું એ બાબતેની જાણ નગરપાલિકાને હતી નહીં. હવે 2 દિવસ પહેલાં ધ્યાને આવ્યું છે કે એ લોકોએ જ્યાં થોડું ખોદકામ કર્યું છે ત્યાં આ પ્રકારની ઘટના બનવા પામી છે, એટલે અમે બોડીને પણ જાણ કરી અને હવે ઘટના તો બની ગઈ છે, એટલે હવે એમની લાગણી દુભાઈ છે, વાત સાચી છે, એટલે એના માટે અમારે જે કંઈ પોઝિટિવ કરવાનું હશે અમે કરીશું.